લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ, સદગુરુ તમ નમામિ, સદગુરુ તમ નમામિ. જય આજે પવિત્ર અને પુણ્યશાળી વેજાવાડા ગામની અંદર રાજુરામ મહારાજે દૂર દૂરથી સંતોને બોલાવ્યા. બોટાદથી પ્રવીણરામ મહારાજ તેમજ તેમની સાથે પધારેલા અન્ય મહાપુરુષો, રાધનપુરથી પધારેલા કલ્યાણપુરા ગામ નજીકથી ભેમારામ મહારાજ, પોરાણાથી ભેમારામ મહારાજ, જામનગર જોડે અરે જેતપુર જોડેથી એટલા આ બાપુ મહારાજ મનુરામ મહારાજને બોલાવ્યા. અન્ય આજુબાજુથી ભક્ત મંડળને બોલાયા, મહાપુરુષોને બોલાયા, સગાવાલાને બોલાયા અને ભજન અને ભોજન સાથે આ એક મહાન આયોજન ગોઠવ્યું. તે બદલ તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. તો હું તો કોઈ જ્ઞાની કે પંડિત નથી, પણ આ તો મારા સદગુરુની મહેર, પરાપારથી આવે ગુરુજીની શેર. એટલા માટે મને તો કઈ બોલતા આવડતું નથી, પણ અમારા ગુરુજી જે બોલાવે તે બે શબ્દો આપણી આગળ રજૂ કરું. ધન્ય ધન્ય તે કુળને વંદુ જે કુળમાં હરિદાસા, કોટી તીર્થ વ્રત તેની જનેતાને કહીએ કે જેણે આવા પવિત્ર પુત્ર પ્રકાશા. જે ઘરે આ ભજન સત્સંગ અને સંતો આવતા હોય, સંતોને વારંવાર બોલાવતા હોય, ભોજન અને ભજન કરાવતા હોય, એવા પુત્રને અને તેના માતા પિતાને પણ ધન્યવાદ આપ્યા છે. તો રાજુરામ મહારાજ સંતોના ખૂબ જ પ્રેમી, લાડીલા અને ખૂબ જ સંતોથી પ્રેમને ભાવ રાખે તે બદલ એમને ખૂબ ખૂબ ગુરુ મહારાજ આ ભક્તિની અંદર અને સંતોની સાથે પ્રેમને ભાવ રખાવે તેવી ખૂબ ખૂબ પ્રાર્થના.
જીવન જોબન રાજધન અવિચળ રહે ન કાંઈ, જાદિન જાય સત્સંગમાં જીવન કા ફળ સોય. આપણને જ્યાં મનુષ્ય જન્મ મળ્યો છે એ મનુષ્ય જન્મ ઉત્તમમાં ઉત્તમ, અને જો ભગવાનની પ્રાપ્તિ એટલે કે ભગવાનના દર્શન, ભગવાનને મેળવવા માટે જો અવસર હોય તો આ મનુષ્ય અવતાર મોક્ષનું દ્વાર કહ્યું છે. બીજા કોઈ ચોરાસી લાખ અવતારની અંદર ભગવાનની પ્રાપ્તિ કે ભગવાનને મેળવી શકતા નથી, દર્શન કરી શકતા નથી. તો અર્જુનને જ્યારે આ મન છે ને, મન એ સ્થિર કે મારે આ મન રહેતું નથી, આ મનને સ્થિર કરવા માટે શું કરવું? તો કૃષ્ણ ભગવાને એવું જ કહ્યું છે કે તદ્વિધિ પ્રાણીપાતેના પરિપ્રશ્નના સેવાય ઉપદેશિતમ જ્ઞાનમ તત્વદર્શિના. કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય તત્વવેતા મહાપુરુષનું શરણું સ્વીકારી લે તો તારું આ મન છે એ સ્થિર થઈ જશે. એટલે ગુરુ સિવાય, બ્રહ્મનિષ્ઠ ગુરુ સિવાય આ મન છે એ સ્થિર થતું નથી. આપણે ગમે એટલા પ્રયત્નો કરીએ, બીજા જપ કરીએ, તપ કરીએ, વેદો, પુરાણો, શાસ્ત્રો બધા જ આ વિશ્વની અંદર જેટલા પુસ્તકો છે એટલા બધા વાંચી નાખીએ ને, કદાચ આપણે મોઢે કરી નાખીએ ને, તો પણ જે આ મન છે સ્થિર થાય એમ નથી ને. જે વસ્તુની પ્રાપ્તિ કરવાની છે, જેની જાણ કરવાની છે, જે અજાણમાં વસ્તુ છે એ જાણ થતી નથી. એટલા માટે આ મનને સ્થિર કરવા માટે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મસૂત્રીય તત્વવેતા મહાપુરુષનું શરણ સ્વીકારવાનું પરમાત્મા એટલે કે કૃષ્ણ ભગવાને કહ્યું ને સંતો પણ કરી કહી રહ્યા છે. આ જે ગુરુ શરણે ગયેલા છે એ પણ આવા અજ્ઞાની પુરુષોને ભગવાનના દર્શન કરવા માટે આવી સત્સંગની અંદર કહેતા હોય છે. રામ નામ કી ઔષધિ ખરી ખંત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં ને મહારોગ મટી જાય. તો નામે પ્રાચિત છૂટિયા, નામે નાશે રોગ, નામ સમવડ કાંઈ નહીં, જપ તપ તીરથ વ્રત ને યોગ. આવો જે અલૌકિક અજાણમાં અજાણ જે વસ્તુ છે અને જેમાં કઈ તાકાત રહેલી છે એવું એક આ નામ છે. પણ એ આવા મહાપુરુષના શરણે જવાથી મળે છે, જવાથી મળે છે. પણ એમાં કહ્યું શું છે કે ખૂબ જ નિર્મળ થઈને જવું, દાસ થઈને જવું. હું કંઈક છું, હું કંઈક જાણું છું કે હું કંઈક બળવાન છું, તો આમાં કોઈ બળવાન કે રૂપવાન કે કંઈક છું કે કંઈક જાણું છું એમ કરીને જાય તો આ જ્ઞાન થતું નથી. એટલે આ જ્ઞાન મેળવવા માટે દાસ થઈને નિર્મળ થઈને જવું જરૂરી છે એવું સંતોનું કહેવું છે. હવે એક વાણી આપણે આગળ રજૂ કરો.